વિસાવદર દેવમણીઆર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા welcome પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. વિસાવદર દેવમણીઆર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા વર્ષ 2025ના વર્ષમાં એડમિશન લેતા સ્ટુડન્ટનું welcome party આયોજન કરેલ, જેમાં કોલેજના ટ્રસ્ટી પ્રમુખ શાંતિભાઈ ગણાત્રા, અબુલીભાઈ હિરાણી, મામલતદાર ખોડભાયા, નગરપાલિકા પ્રમુખ દયાબેન સોલંકી સહિત સ્ટાફ તેમજ આમંત્રિત મહેમાનો હાજર રહેલ હતા. આ તકે પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે હાજર આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવેલ હતું. ત્યારે કોલેજના આચાર્ય ડોક્ટર ઝાલા દ્વારા સ્ટુડન્ટને રેગ્યુલર કોલેજના તાસ ભરીને આગળ વધો, સારી પોસ્ટ ઉપર જોબ કરો અને રાષ્ટ્ર માટે પણ યોગદાન આપો તેવી શીખ આપી હતી. આ તકે હાજર પત્રકાર હરેશ મહેતા તેમજ બિપિન દેવમુરારીનું પણ કોલેજ દ્વારા સન્માન કરવામાં આવેલ હતું. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
હું ડૉક્ટર ઓગળ Jhala, Shri Devmani arts and commerce કોલેજના આચાર્ય.
આજે શું પ્રોગ્રામ શું હતો સર?
આજરોજ અમારા અંધ વિદ્યાર્થી ભુવન ટ્રસ્ટ દ્વારા પહેલા વર્ષ બીએમાં જે વિદ્યાર્થીઓ બીએ અને બીકોમમાં પ્રથમ પ્રવેશ લે છે એ લોકોને આવકારવાનો welcome પાર્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કેટલા સ્ટુડન્ટોએ એડમિશન લીધું છે?
અમારે ત્યાં બીએમાં 97 વિદ્યાર્થી એડમિશન લીધું છે આ વખતે અને બીકોમમાં 26 વિદ્યાર્થી એડમિશન, નવા વિદ્યાર્થીઓ લીધું છે. ટોટલ મળી અને લગભગ 125 જેવા વિદ્યાર્થીઓ નવા વર્ષમાં એડમિશન લીધું છે.